મમ્મી, બટેટા સુધારી નાખ્યા છે, તું લીમડાના પાન કાઢી દે, વઘાર કરી નાખું બટેટાના શાકનો. એ મમ્મી, સાંભળશે ય નહીં જોતો. આવ આવ, તું છો તે મને હાવ શાંતિ થઈ ગઈ. લીમડાના પાન ગોતી દે, નથી જડતા. હાલે. તાર પપ્પા મમ્મી, તારા હાથનું શાક બહુ ભાવે બટેટાનું. જો, દાળ, ભાત, બટેટાનું શાક, રોટલી, કાચું, પછી અથાણું ને હાથે લીંબુ ને કાઢજે, એટલું બનાવું છે જમવાનું. હું ને તાર પપ્પા પછી હાવ જાડા થઈ જાહું. હાતી ભલે ને થઈ જાવ. પાપણ છે કે નહીં ઘરમાં? ઓલી ઘઉંની ખીસી કરી એનો. થઈ રહ્યા કયું ના. સોમાં એવું તે વણવણ ટાઈમે ના હોય આમાં. કાંઈ વાંધો નહીં, હાલ અડદના પાપણ કાઢ દેજે, ઈ શેકી નાખશું. મને હા પાપણ વિના ના હાલે મમ્મી. તાર પપ્પાને ખબર જ છે, એટલે બે પેકેટ લઈને આવ્યા. હારું હાલ મમ્મી, હું રસોઈ કરી નાખું છું, તું તાર કામ હોય પતાય બીજું. મરે સંજયને ફોન કરતા જ ભૂલી ગઈ, પૂગી ગઈ એમ કહેવાનું. <laughs> વળી કહે માવતર ગઈને ફોન એ નથી કરતી. એ હાલો, એ હું પૂગી ગઈ હો, ફોન કરતા ભૂલી ગઈ તમને. વાતુમાન વાતુમાન, હરખમાન હરખમાં.
હા, એ તો મને ખબર હોય ને, તમે માવતર જાવ એટલે ભૂલી જ જાવ. એ તો લાલાનો ફોન આવી ગયો તો મને.
હા, તો પછી હું કહી દેજો મમ્મીજીને હો. હું કે ગુડીબેન આવી ગયા કે કાલ આવવાના છે?
કાલ આવે છે ઈ તો.
ઠેક, તો તારી મમ્મીજી રસોઈ કરશે ને હારું. અમારે જ જો અહીં દાળ ભાત શાક રોટલી ને બટેટાનું શાક ને અડદના પાપડ ને કાચું ને આથલ મરચા ને લીંબુ ને અથાણું ને જલસા છે.
તમારે તો હોય જ ને.
<laughs> જીભ લબલબ નથી થતી ને તમારી?
ના રે ના, હારું હાલ, મારે કામ છે.
એ હા, જય શ્રી કૃષ્ણ, મિસ you. હાલ સોનલ કામ કરવા માંડ, પછી બેનપણીયું પાસે બેહવા જાય છે રે, પછી હી હી હા હા ખોરી ખીખ્યા ખોરી કરશું.
વાહ, શાક એમ છે હો, બાકી દાયડે મસ્ત છે.
ઈ પપ્પા મેં બનાવ્યું છે એટલે. ડાઈ ની થવાને મારું એવું જ થાય છે, તાર પપ્પા એવા જ છે લખણ ખોટા. એ પપ્પા, હવે તમે પ્રોગ્રામમાં ઓછા ખાવા જાવ, જો તો હા ફાઈન વધી ગઈ. આ અડદનો પાપડ અસલનો છે પપ્પા. એ મમ્મી, મારા હાહુની સાઈઝ તું પીતી ના ધરાય એવી અસલની કરે, અને અથાણું એવું તું ખાતી ના ધરાય એવું અસલનું અથાણું બનાવે. પણ કેદી, જેદી બનાવે ને તેદી. એમ જ હોય. જેદી એની ગાડી ફમમાં હોય ને, અસલ મૂડ હારો હોય ને, તેદી તે એવું અસલ અસલનું બનાવે, બધું રાંધી નાખે મમ્મી. અને જેદી ગાડી ફમમાં ના હોય ને, તેદી તો આ માળા જ ફેરવે ને આપને ફેરવે. તાર હાહરા તો ગામડે હશે ને? હા, ઈ તો ગામડે જ હોય, હું વાડીનું ને દુકાનનું ને કામ હોય ને એટલે. ને મારા હાહુ વળી હમણાં આટો દેવા આવ્યા હતા, હું જાત્રામાંથી બે આવ્યા ને તે આવ્યા ને પાછા હમણાં પાછા હાહુ ને હાહરા ને બધા ન્યા જ આવી જાહે, ગુડીબેન ન્યા આવે છે ને તે. હા, હારું, હારું. લાલિયા, હું વિચારસ? હાસન, હું તને કહેતા જ ભૂલી ગઈ, પૂછડીએ ઘડિયાળ મોકલી છે તારા હાટુ. એલા 5000 વાળી ઘડિયાળ છે, કેવી અસલની છે.
ઓહો, કેતી તો નથી મને આવીને.
ભૂલાઈ ગયું એલા. ને મમ્મી, તાર હાટુ કેવી અસલની પીળા કલરની હાડી લઈ આવી છું. પૂછડીને દેખાડી, બધાએ વખાણ કર્યા, શેરીમાં દેખાડી હતી મેં તો. કેવી અસલની છે મમ્મી, 1800 2000ની જ છે. હા, તે હાંજે દેખાડી દે ને, હમણાં તારે પાછું બાયણે બેનપણી પાસે જાવું છે ને? હા હો, બાયણે બેનપણી પાસે જાવું છે. મમ્મી, ઓલ ટીંગુડીનું થઈ ગયું? ખબર પાછી આવી હતી. થયું કે નહીં ટીંગુડી? કાંઈ ખબર નહીં હો દીકરી, એકવાર થયું ન થયું ને એવું હાલે. તાર બેનપણી પાસે જાય પૂછી લેજે ને. હા, એ તો ન્યા તો હું બધુંય પૂછી લઈ, હું ગામમાં નવીન આ તે થયું ઈ.
જમવાનું હાઈ ક્લાસ હતું. તાર મમ્મીને ક્યાં આવું આવડે જ છે?
ખોટાડી ના થતા જાવ ને હવે, ખાઈ ખાઈને હુંડો હુંડો ફાઈન વધારીને પાછો મને કે.
હાય, હાલો, નવરા થઈ જાય ને પછી મારે જાવ બપોર કેડે. ઈ તો તું તાર મારી દીકરી આરામ કરું હે ને, ઠામ વિસરી નાખું. એ હા મમ્મી. હેલી, તમને ખબર છે સોનલ આટો દેવા આવી છે? હા, એ હમણાં આવશે અહીંયા. આવે આવે, સોનલ આવે છે. એ જય શ્રી કૃષ્ણ, કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ સોનલ, સારું છે ને? યસ યસ યસ, મને શું વાંધો હોય? If you don't mind, આપણે બધું ઘૂંઘલો વાળીને નીચે બેસીએ, બહુ મજા આવશે વાતો કરવાની. હેલ્યું. હા હા, કઈ વાંધો નહીં, હાલો હાલો. સારું છે ને હેલ્યું? હમણાં જ કેદી કેદીની ભેગી નહોતી થયું કા? હા હો, સારું છે. મને તો ઘડી કેમ લાગ્યું સોનલ કે તું તો બહુ ફેશન વાળી થઈ ગઈ, પછી ના ના ખબર પડી ગઈ કે હતું એમ જ છે. વાંદરી, બંધ થાને. હેલ્યું, હું હાલે કયો તો ખરી ગામમાં નવીન મને. ગામમાં બસ શાંતિ છે સોનલ. સોનલ, ઓલી ટમુ છે ને એનું જલ દેવાઈ ગયું. હા જો ને, ઓલી ઠીંગુડીનું શું થયું? એકવાર પાછી નહોતી આવી, અહીંયા ને અહીંયા જ છે કે પાછું કર્યું બીજે ક્યાંય? હા એલી, એનું કર્યું, ઉપલેટા રહેવાનું છે. ઓહો, સારું જ કહેવાય ને સિટીમાં રહેવા જેવડું. તારે શું હાલે સોનલ? મારે તો બસ જો જલસા છે હો, હાવ કાંઈ કામ કરવું પડે એમ નથી, મારે તો કામવાળીઓ આવે. હે, હાસુ કે હો? ના રે ના, મસ્તી કરું, કાંઈ કામવાળી નથી આવતી. હું જ છું ને આવડી મોટી કામવાળી, મને કામવાળીનું કામ એવું મેં ના ગમે, હરખું કરે નહીં ને. હેલી ઝટુકલી, તારે કેદી લાડવા ખવડાવવા આવે? જો આ વરસમાં. હારું હારું. માર દેર છે કાકા બાપાનો, આવું તારે? ના હો, માર હગામ ક્યાંય નથી આવું. મહેન્દ્રી, મારે તને લઈ નથી જાવી, હું જ ખાલી કહું છું ખોટે ખોટે, કોઈ દેરે નથી મારે. અમાર જીજી શું કરે? તમાર જીજાજી મજા કરે હો. એ ભોદી, તારે શું કરે બધાય હાહુ હાહરા ને બધાય મજા? હા હો, મજા કરે. આ ટીટોડી તો ટીટોડી જ રહી, કોઈ દી જાડી થઈ જ નહીં. એલી બળતરા શું કરતી હશે એવી બધી? કાંઈ બળતરા નહીં, પણ મને હે ને ગમે એટલું ખાઉં જાડી જ નથી થતી. આજ વાતાવરણ અસલ છે, વરસાદ નથી ને તે હું બેહવાની મજા આવશે. જાવા દે ને બેનપણીઓ પાસે. તું વેલી પૂગી ગયો રાખડી બાંધવા? તી આ આવી ગઈ રક્ષાબંધન, બે દીમાં છે હવે. સારા વાળ બાળ કપી લીધા સોનલ કે. Thank you. મૂંઘા માલા પાર્લરમાં ગઈ હતી હું વાળ કપવા. ઓહો, કોઈ દી ફોન નહીં, મેસેજ નહીં, શું કરતી હોય સોનલ તું? એટલે એવું કઈ કામ ના હોય, ગ્રુપમાં મેસેજ કરી લઉં, પછી શું હોય, પર્સનલ ના કરું કોઈને. ને કાંઈ નહીં, બસ જો નવરી હોય ને તો ફની બની 1 2 3 ગોવારાન વિડિયો જોતી હોય, કે અસલ ના આવે. હા, હું પણ જોતી હોઉં, સરસ આવે છે. ડંકો વાગ્યો તી નિશાળ સ્વીટી લાગે કા? હા. હેલી, જો તો ઓલી ખીપાયરી આવે કે નહીં? બધાય જોવો મને, હમણી આવે છે. બીજી વાત ઉપાડો, બીજી વાત ઉપાડો. ઘણા લગન થઈ ગયા કા ગામમાં? હું હાલે સોનકી? બસ મજા હો, તારે શું હાલે? હું તો સ્કૂલે ભણાવું છું ને. ઠેક, નિશાળનો બેલ વાગ્યો. હા, તી તું ભણાવવા જાતી લાગે. આ તાર યુનિફોર્મ લાગે કા કોટી વાળો? હા. હેલી, તે દાંતમાં રિંગ નો ફિટ કરાવી, આ હારા ના લાગે, આમ બે ખીપા જેવા દેખાય બાયણે. એની કરાવી જ છે હવે. કઈએ પછી પૈણવા ટાણે. ના ના, હમણાં જ કરાવી છે. હેલી, તારે તો ઢીંઢા લગીન સોટલો હતો ને, કપી નાખ્યા લાગે કા ટૂંકી પોનક્યું? હા, કપી નાખ્યા છે. બે નવરી હોય તો. ના ના, નિશાળે તો આવી આવું ને, કામ છે ઘરે. ઠેક હોય, હારું લે. હું હાલે સોનલ બાકી તારે? બસ હો, શાંતિ. પણ આમ નિશાળે જાતા ને અહીંયા કુંવારી હતી તો જ બધી હા હા હી હી કરતી ને કેવી મજા આવતી કા? અટાણે થાવ હો હો નામાં વ્યસ્ત થઈ ગયા. હા, શું દિવસો હતા ઈ તો. કાલ લેલ્યું આપણે હે ને શ્રાવણ મહિનો હાલે છે ને તો શંકર ડેરે બેસું એલી, ભગવાનના મંદિરે બેહાઈને કા? હા, હું ઈ જ કહેવાય ત્યાં ધૂન ગાહું. હા, એલ્યું ખબર ને આપણે જીવતી હતી તે નિશાળે રક્ષાબંધન ઉજવવાની હોય, છોકરાઓને રાખડી બાંધવાની હોય આપણી નિશાળના.
તો મારે દર વખતે વિશાલને જ બાંધવાની થાતી, ખબર? સાઈડ કી એને બાંધવાની હોય, લાઈનમાં ઊભા હોય એમ. હા, યાદ છે, યાદ છે, વિશાલને જ બાંધવાની થાતી. હા, પછી વિશાલ કેવું કરતો કા, હાથ વાહે હતાડી દે, પોતાની રાખડી માર પાસે ના બંધાવી હોય ને એટલે. <laughs> અટાણે તે નક્કી લગન થઈ ગયા કા? હા, જુલાઈમાં થઈ ગયા ને લગન. હા, બધાય ઠેકાણે થઈ ગયા આપણા ભેગા ભણતા ઈ કા? હા, ભૂખ લાગી છે કેવી. તી ફોન કરાય ને તો કંઈક નાખતી આવે ડબરામાં, વેફર બેફર તરેલી પડી હતી. એમને આપણે આટલું જ કા? તી બાકીની હજી આવ્યું નથી ખું હાઈતમ કરવા કે કાલ આવે છે? હા, એ બે આવે છે કાલે. ત્યાં શંકર મંદિરે ભેગા થાશું, મજા આવશે. હા તે હારું, હાલો અમે હવે જાઈએ, ભૂખ લાગી છે, ઘરે જઈને ખાઈ લે. કાલ તો ત્યાં નાસ્તા લઈને આવજો એલ્યું. હા, સાચી વાત છે સોનલ. ઓ ઝડપ બોલ તું તો હાવ એ એ કરતી, ધીરું બોલ ને, કઈ સંભળાવા તો દે. હારું એલ્યું, કાલ મળ્યા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હે ભોળાનાથ, રક્ષા કરજે, અમે તો કાલા ઘેલા સઈએ, અમારથી ભૂલ થઈ જાય તો માફ કરજે મારા વાલા. જય શિવશંકર. વાતાવરણ તો જો કેવું અસલ છે, રમણીય અને શાંતિ કેવી એકદમ મંદિરમાં આવીએ તો કા? હા, એમ લાગે કે આપણા બધાય દુઃખ દૂર થઈ ગયા છે. ઓલી બધી રસ્તે લાગે કા? નંદીને ફૂલ ચડાવવા પડે ને, ઈ ભગવાનનું વાહન જ છે, એમાંય ભગવાનનો વાસ થાય છે. એટલે ભગવાને નંદીને સામે રાખ્યો છે કે ગમે એ કામ કરો ને પણ ધર્મને સામે રાખીને કરવાનું, ધર્મને કોઈ દી ઓલું કરવાનો નહીં, અવગણવાનો નહીં. સાચી વાત છે તારી. હર હર મહાદેવ, જય શિવશંકર. મારા આમ છોકરી જરીક મોડું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, બધાને કામ હોય ને. હેલી હું ફ્રૂટ લેતી આવી, હું કો ભગવાનને ધરી દઈ, પ્રસાદી થાય ને પછી બધાય પ્રસાદ લઈ લેવું. હર હર મહાદેવ, હર હર મહાદેવ. સોનલ, અહીંયા મંદિરમાં કાચબો કેમ રાખવામાં આવે છે? જો નંદી તો એનું વાહન છે, બરાબર ને? એકવાર શંકર ભગવાને જંગલના બધાય પ્રાણીની સભા બોલાવી હતી. બધાએ પોતપોતાનું કળાનું છે ને પ્રદર્શન કરવાનું, કળા બતાવવાની, બરાબર? જેનામાં કળા કુશળતા હોય એ બતાવે, એને ઈ મંદિરમાં સ્થાન આપશે એમ ભગવાને કીધું તું. હા, પછી શું થયું? પછી બધાય પ્રાણીએ પોતાની કળા કુશળતા હતી એ બતાવી ભગવાનની સામે. તો વારો આવ્યો કાચબાનો. તો બધાય મોટા મોટા પ્રાણી ને બધા એના દાંત કાઢે કે કાચબાને શું આવડે ઈ કે. એમ કરીને બધાય વચ્ચે બોલાચાલી થઈ ગઈ પ્રાણીમાં. ને બધા એમ કહેવા માંડ્યા કે કાચબામાં તો કાંઈ કળા જ નથી, એને કાંઈ આવડત જ નથી, ઈ હું અહીંયા આવ્યો, એમ કરીને એને બધાય મારવા માંડ્યા. તો કાચબાએ પોતાના ચારે પગ ને એનું માથું પોતાની અંદર સમાવી લીધું. કાચબામાં ઈ શક્તિ છે ને, ને ઉપરની ઢાલ ઉપર બધાય પ્રહાર કરવા માંડ્યા. પછી શંકર ભગવાને કીધું કે હું તો કાચબાને મારા મંદિરમાં સ્થાન આપીશ, મને કાચબાની કળા ગમી, કાચબામાં સંયમ છે અને મારા મંદિરમાં કોઈ ઊંચ નીચ, કોઈ ભેદભાવ, કોઈ કાળું ધોળું એવું હોતું જ નથી, બધાય સરખા હોય છે મારા મંદિરમાં. ને આ કળા તો એક માધ્યમ છે, બાકી શંકર ભગવાન એમ કે છે કે મારા મંદિરમાં આવો ને તો બધાય એક સમાન છે, કોઈ ભેદભાવ નહીં. અને કાચબાઈએ કેમ પોતાનું ચાર પગ ને એક માથું અંદર સમાવી લીધું તું, એમ ભગવાન શંકર કહે કે મારા મંદિરમાં તમે આવો તો આ પાંચ વાસના હે ને એને અંદર સમાવીને જ આવવું દર્શન કરવા. પેલું તો શબ્દ, બીજું તો સ્પર્શ, રંગ, ગંધ ને રસ, આ પાંચેય વાસનાને પોતાની અંદર સમાવીને મારા મંદિરમાં દર્શન કરવા આવવું. કાચબાની જેમ પવિત્ર અને શુદ્ધ મન રાખીને મંદિરમાં પ્રવેશ કરવો. એટલે તો જો ભગવાને નંદીની પેલા સ્થાન આપ્યું કાચબાને, એટલે કાચબો અહીં મંદિરમાં રાખવામાં આવે છે. સમજાઈ ગયું? હા, સમજાઈ ગયું. વાહ સોનલ, તો બોલો હર હર મહાદેવ. હર હર મહાદેવ. હે ગૌરી શંકરની જોડી, મને ને સંજયને આશીર્વાદ આપો. गौरी शंकर जी के जैसी जोड़ी बन जाए, हाँ ऐसी जोड़ी बन जाए, प्यार मिल जाए पिया का प्यार मिल जाए, हाँ ऐसा प्यार मिल जाए। तोड़े से ना टूटे, छोड़े से ना छूटे, रंग में बंध जाए पिया के रंग में बंध जाए, हाँ ऐसी जोड़ी बन जाए। વાહ સોનલ, બહુ મસ્ત ગીત છે. Thank you. હાલો ઓલી ધૂન ગાઈએ. હા, મજા આવશે. એલી ચટકલી ખંજરી વગાડજે. એ હા હા. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, લાંબી જટાવાળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અલ્યો છોકરી, આ ફ્રૂટનો પ્રસાદ લ્યો. હા, હારું તો બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલ તો રક્ષાબંધન છે, હાલો હવે આપણે બધાય જઈએ. હા, હર હર મહાદેવ. હે પ્રભુ, રક્ષા કરજે બધાયની. સોનલ, આજ મુઠિયા ઢોકળા કેવા હતા? મુઠિયા ઢોકળા અસલના હતા મમ્મી. મારા હાહુ એવું જ કરે, જે દી બપોરે દાળ ભાત શાક રોટલી કર્યા હોય ને, એટલે દાળ ભાત વૈધા હોય ને બટાટાનું શાક ને, એટલે હાંજે આમ મુઠિયા મુકાઈ જ જાય. મમ્મી પૂંછડી આવશે તો કહે, મારા હાહુ જો ફેશન વાળા, હાંજે કેવું મસ્તીનું નાઇટી ગાઉન પહેરે જો તો. હા, હાહુ ફેશન વાળા હોય તો જ વહુને મજા આવે સજવા ધજવાની, નકર હાહુ લોભણા વેડા કરે તો વહુને ના ગમે બિચારીઓને. એ વાત હાચી હો તારી, હાહુ ફેશન વાળી હોય ને તો મજા આવે, વહુને એમ થાય કે ના, મમ્મીજી બધું વાપરે છે ને તો આપને વાપરવા દે હે. ઓલી બિસાડી બીત્યું બીત્યું વાપરે કા. કેવીક મજા આવી હતી શંકર મંદિરે, ઈ તો કે. મમ્મી, કેવી મજા આવી એ તો શંકર મંદિરે ધૂન ગાયું, ગીત ગાયું, પછી ફળનો હું અહીંથી ફ્રૂટ લઈ ગઈ હતી ને પ્રસાદ વેચ્યો, પછી દર્શન કર્યા ને કેવી મજા આવી. પછી આ કાચબાની વાર્તા કરી મેં ન્યા. હારું હારું લે. કાલ તો રક્ષાબંધન છે ને? હા હો, માગી લેજે લાલા પાસે તારે જી માગવું હોય. ના રે ના, બિસાડા આપણા ભાઈ પાસે શું માગવું આપણે?
બસ આપને હારો આવકારો દે અહીંયા, ઈ જ આપણે જોઈએ, બીજું કાંઈ નથી જોતું. હા, ઈ વાત સાચી હો મારી દીકરી તારી, પણ સગુણના રૂપિયા દે ને ઈ લઈ લેવાય. એ હા મમ્મી, હાડી બતાવું તને, જો ઈ તો ભૂલાઈ જ જાય છે. જો મમ્મી, કેવી હાઈ ક્લાસ સાડી છે આમ તો જો. હા, કેવી અસલની છે સોનલ, મને બહુ જ ગમી હો. ગમે જ ને, લઈ આવ્યું કોણ? <laughs> સોનલ. હા હો. હું કે બધાયની તબિયત પાણી હારા ને હાહરમાં? હા, બધાયની તબિયત પાણી હારા છે. હાવ મોરની જેમ ટવકા કરે છે બધાય. માર નણંદ આવી ગયા છે, હવે રાંધશે ને ખાહે ને મજા કરશે. હા, ઈ તો એમ જ હોય ને, એને હરખ હોય ને બિસાડીને, તું કેમ અહીંયા આવી એમ. હા, હારું હાલો મમ્મી, હવે વેલા હુઈ જઈએ, કાલ રાખડી બાંધવી છે લાલાને ઉઠીને. અહીંયા જ હુઈ જા માર પાસે મારી દીકરી. તાર પપ્પા છે નાકોડા ઢોહેડા રાખશે તને નીંદર જ નહીં આવે. ને લાલિયો તો મોડો મોડો હુવે, પૂછડી હારે વાતો કરતો હોય, 12 થઈ જાય ને 1 થઈ જાય ને એની રીતે પછી એના રૂમમાં હુઈ જાય. હા, ઈ તો એમ જ હોય ને. <laughs> હારું હાલ હુઈ જાય આપણે બે અહીંયા. જય શ્રી કૃષ્ણ, હુઈ જા મારી દીકરી. જય શ્રી કૃષ્ણ મમ્મી. સોનલ, મારી દીકરી, મુહૂર્ત વયું જાય પછી, હાલો ઝડપ કરો બેન ભાઈ બે. એ આવું મમ્મી, પણ આ લાલાને કે ને ઉઠતોય નથી પાડો. ભાઈ કોનો? મારો. ઉઠે એલા, હાંજે પાછું હમું વારીને ના જોવે. પૂછડી હારે કેટલી ઘણી વાતો કરી એલા. કે તો મમ્મી, કે ને? જોતા હાવ બે બેન ભાઈ કૂતરા મીંદડાની જેમ બાંધે છે.
જોઈ લે મમ્મી, મારી સાડી ખાય પણ પોતે હજી તૈયાર નથી થઈ, નાઈટ ડ્રેસમાં રખડે.
જા દે, તું પેલા બ્રશ કર, મારે ખાલી ફટાકો જ થાહે. એ મમ્મી, ઓલી કંકુ ચોખાની થાળી તૈયાર કરી લે તો. કરી લીધી, હાલો ને.
મમ્મી, દીદીને કહેજે પાંચ વાળી ચોકલેટ નહીં હાલે.
સાનું માનું તૈયાર થા ને, કાજુ કતરી લઈને આવી છું હું, કાંઈ લોભણી થોડી છું.
જોયું ને મમ્મી, કોણ આવી ગયું પેલા તૈયાર થઈને, તું જ કે.
હવે સાનું માનો રે, હું તૈયાર જ થઈ ગઈ છું, દીવો લેવા જાઉં છું. હા ની તો. એ બસ બસ, હાવ જતો, હાવ તૂટી પડ્યા કૂતરા બિલાડા. અલે મમ્મી, દીવો લાય, થાળી, ચશ્મા કાઢ. મમ્મી, ફોટો તો પાડજે. એ હા હા, લઈ પાડું. भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे राखी के बंधन को निभाना।
ઓહો, કૃષ્ણવાળી રાખડી લીધી તે?
હા હો, ઈ ચાંદીની મારા વીરા.
કાજુ કતરી તો ખવડાય.
હા બાપા, હા. અલે મીઠું મોઢું કર.
અલે દીદી, તુંય મીઠું મોઢું કર.
મારા વીરાને કોઈ નજર ના લાગે, થુ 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 થુ. હે ભગવાન, મારા વીરાને સુખ, શાંતિ ને સમૃદ્ધિ પ્રાપ્ત કરો એવા આશીર્વાદ આપો અને મમ્મી પપ્પાને હાસવે ને બેનુને હારો આવકારો દે. લાવ એલા, મારી ગિફ્ટ તો દે.
માર ગરીબ માણા પાસે શું હોય?
એમ ના હાલે, ગિફ્ટ તો દેવું જ પડે.
દઉં દઉં. અલે તારું ગિફ્ટ.
ઓહો, હૈસે હૈસે. શું છે ગિફ્ટમાં ઈ તો કે?
ગિફ્ટમાં છે બ્રેસલેટ ને 2000 રૂપિયા.
ઓહો હો, એટલું બધું નથી જોતું.
ના હોય, ઈ તો રાખવું જ પડે.
હા, લે લે મારી દીકરી, હવે થારો પગાર થઈ ગયો લાલાને. Thank you. પૂછડીની રાખડી તો ન્યા જ દેતી આવી હતી એને. ભાભી રાખડી દેવી પડે ને મારે. પોર તો બેય ભેગા હશે, ભાઈ ને ભાભી. હા, પાછી રક્ષાબંધન આવશે તા તમાર વહુ આવી જાહે. હા, લગનમાં ગાહું. મારા વીરાની જાનમાં તમે વેલા વેલા આવજો, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, વીરાને નજરું લાગશે મારા વીરાની જાનમાં તમે વેલા વેલા આવજો. હા, મજા આવશે. ઓહો, મમ્મી સેલ્ફી લે. તને આવડે સેલ્ફી લેતા મમ્મી? તારી માં શોખીન છે, આવડે જ ને. ઓહો હો, માર પપ્પા ક્યાં? ઈ કોઈ દી ના આવે, એમ ગોતવા જવા પડે. સંજય એમ જ છે મમ્મી, હાહરો જમાઈ બે હરખા હાવ. ફોટા ગંધીલા. ફોટા પાડવાનું હોય ને એટલે ક્યાંક ક્યાંક ભાગતા જ હોય, રખડતા જ હોય. આ ધ્યાન દ્યો, દાંત કાઢો. મમ્મી, ફોટા મોકલી જ દેજે WhatsApp માં, મારે હે ને ઇન્સ્ટામાં સ્ટોરી મૂકવી છે. છેલ્લી રાખડી વાંઢાભાઈની, પોરથી ભાઈ ભાભી રાખડી.
એ બસ હો.
ઝીણકો તો તઈ કેવો હતો લાલો, કા મમ્મી? બાંધવા જ ના દે. ડાગલા વાળી ને ઓલી લાઈટ વાળી રાખડી હોય ને તો જ મજા આવતી એને. હા, લાઈટ વાળી જ લેતી ને તું ઝીણકી હતી તઈ એના હાટુ. હાલો, હેપી રક્ષાબંધન.
જમવામાં કહી દઉં છું, ખીર ને પૂરી બનાવજો.
હા હો, ઓર્ડર જીકવાન ચાલુ.
મમ્મીને કહું છું, તને કોણ કે?
હુંય મમ્મીને કહું છું, તને કોણ કે? એ બસ, એ કૂતરા બિલાડાની જેમ બાંધવું નથી. હેપી રક્ષાબંધન કીધું તો પછી હેપી રહેવાનું. આ તો ધડબડાટી બોલાવતા. ફોટા પાડતી તો કેવા સીધા રહેતા હતા બે. કા ફોટા ઇન્સ્ટા મૂકવા હોય એટલે. નહીં ઘરે તો ધડબડાટી.